કાપોદ્રા મોહનબાગ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા ગેસના બાટલામાં ગેસ રિફિલિંગ કરવા તથા મોટા પાયે ગેસના બાટલાઓનો સંગ્રહ કરી રાખી લોકોના જાનમાલને નુકસાન થાય તે પ્રમાણે કૃત્ય કરનાર બે દુકાનદારોની ગેસના બાટલા તથા રિફિલિંગના સામાન સાથે કુલ્લે રૂપિયા 57,700ના મુદ્દામાલ સાથે કાપોદ્રા પોલીસે ધરપકડ કરી હતી. ઉપરોક્ત સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબના કાપોદ્રા વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં લોકોની જિંદગી જોખમાય તે રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસનું રિફિલિંગ કરતા ઘણા બધા દુકાનદારો વિરુદ્ધ અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવી હતી. હાલમાં પણ અત્યારે સમગ્ર કાપોદ્રા વિસ્તારમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ ગેસ સર્વિસની દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ ચોરી છુપીથી હજુ પણ લોકોના જાનમાલને નુકસાન થાય તે રીતે બેદરકારી ભર્યા આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાની હકીકત જણાઈ આવતા સુરતના કાપોદ્રા વિસ્તારમાં લોકોની સલામતી અને સુરક્ષા કરવા ખાતર એ ઈસમોને શોધી કાઢવા અને કાર્યવાહી કરવા કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઉપરી અધિકારીના માર્ગદર્શનમાં એક ટીમ દ્વારા કાપોદ્રા વિસ્તારમાં આવેલ મોહનબાગ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ થતાની બાતમી મળતા કાપોદ્રા પોલીસની ટીમે રેડ કરી બે દુકાનદારોને ગેસના બાટલા તથા રિફિલિંગના સામાન સાથે 57,700ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાર્યવાહી આગળ વધારી છે.